નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એકમી માર્ચ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારની કપાસના બંને વાયદાની સ્થિતિ ઉપરાંત માર્ચ મહિનામાં કપાસના ભાવ કેવા રહેશે તેની પણ વિગતે ચર્ચા મેળવવાના છીએ. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમે આપણો સવારનો વિડીયો જે પહેલો ભાગ છે તે ન જોયો હોય તો અવશ્ય જોઈ લેવાનો છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે બંને વાયદાથી શરૂઆત કરીએ તો અત્યારમાં એમસીએક્સ વાયદામાં તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ વાયદામાં ગઈકાલે એન્ડ ઓફ the day મંદી જોવા મળી હતી, પરંતુ આજે જ્યારે ખુલ્યો છે ત્યારે બાસઠ હજાર એકસોથી જેમાં એકસો સાઠ પોઈન્ટના સુધારા સાથે ખુલ્યો છે. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ સુધારો થઈ, જે અઠ્ઠાણું અથવા તો સાડા અઠ્ઠાણું ડોલરે બોલાતો હતો, જે વધીને નવ્વાણું પોઈન્ટ એકતાલીસ ડોલરે બોલાઈ રહ્યો છે. જે મિત્રો અત્યારે જ્યારે આપણે વિડીયો બનાવીએ છીએ તે સમયના રિયલ ટાઈમ ડેટા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના સૌથી ઊંચા ભાવ અઢારસો સુધી બોલાઈ શકે છે. ઉપરાંત ઘણા ખરા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ સોળસો, સાડી સોળસો, સોળસો સાઠ, સોળસો સિત્તેર જેવા બોલાવવાની સંભાવના છે. અને આપણે અમુક માર્કેટ યાર્ડોના જે ખેડૂતો સતત કોમેન્ટ કરી રહ્યા છે તેમના ભાવ પણ હું તમને જણાવવાનો છું. તો એમાં મિત્રો આપણે વાત કરીએ તો સૌપ્રથમ રાજકોટ આવે છે, તો રાજકોટમાં ભાવ તેરસો એંશીથી લઈને સોળસો પિસ્તાલીસ બોલાના છે. સાવરકુંડલામાં વાત કરીએ તો ચૌદસોથી લઈને સોળસો પચાસ બોલાયા છે. અમરેલીમાં એક હજારથી સોળસો બાસઠ બોલાયા છે. બોટાદમાં વાત કરીએ તો તેરસો પંચ્યાસીથી લઈને સોળસો ઓગણપચાસ સુધીના બોલાયા છે. કાલાવડમાં વાત કરીએ તો બારસો પચાસથી સોળસો સુધીના બોલાયા છે. ભાવનગરમાં વાત કરીએ તો તેરસો એકતાલીસથી અઢારસો છપ્પન સુધી બોલાયા છે. જામનગરની વાત કરીએ તો તેરસોથી સોળસો સિત્તેરના બોલાયા છે. બાબરાની વાત કરીએ તો તેરસો ચાલીસથી સોળસો ચાલીસ અને જેતપુરની વાત કરીએ તો ચૌદસો એકથી સત્તરસો ત્રીસ રૂપિયાના ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત હળવદની વાત કરીએ તો પંદરસો ચોર્યાસી ઊંચો ભાવ, રાજુલામાં સોળસો એંશીનો ભાવ બોલાઈ રહ્યો છે. તો મોસ્ટ ઓફ the ખેડૂતોની ડિમાન્ડ હતી કે આટલા માર્કેટમાં કપાસના ભાવ કેવા બોલાઈ રહ્યા છે તે જણાવી દીધા છે. માર્ચ મહિનામાં કપાસના ભાવમાં મિત્રો અવશ્ય સુધારો જોવા મળવાનો છે અને એન્ડ ઓફ the day અને આ જે મહિનો છે જે કંપનીઓ માટે આખર મહિનો કહી શકાય છે, કારણ કે એમનું વર્ષ એકત્રીસ ત્રણ બે હજાર જે હોય છે તેમાં પૂરું થતું હોય છે, જેના કારણે કંપનીઓમાં પણ અત્યારે ઉત્પાદનમાં તેજી લાગશે અને નવું નવું ઉત્પાદન આવતા વર્ષ માટે કરવા માટે વધારે ડિમાન્ડ થવાની છે, જેના કારણે કપાસના ભાવમાં પણ જે તેજી જોવા મળવાની છે તે ખૂબ જ છે. અને અત્યારે નિષ્ણાંતોનું અનુમાન એવું છે કે આવતા અઠવાડિયું અથવા તો વીક માર્ચનું બીજું અઠવાડિયું જે છે તેમાં કપાસના ભાવ ઓગણીસોથી બે હજાર વચ્ચે બોલાતા જોવા મળશે અને એન્ડ ઓફ the March સુધીમાં કપાસના ભાવ પચીસો સુધી પણ પહોંચવાની સંભાવના છે. તેનો મુખ્ય આધાર એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદા ઉપર રહેલો છે. આ બંને વાયદા કેવી સ્થિતિથી ચાલશે અને કેવી ગતિથી ચાલશે અને વિદેશ બજારમાં કપાસની અને રૂની માંગ કેવી રહેશે અને ઘાસડીના ભાવ અને કપાસની આવકો ઉપર સમગ્ર કપાસ બજારનો આધાર રહેલો છે. તેથી ખેડૂત મિત્રો, જેટલી આવક ઓછી બને એટલી આવક ઓછી જેથી થશે, જેના કારણે કપાસના ભાવમાં અવશ્ય અને સો ટકા વધારો થશે. અને આ ઉપરાંત ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આપણો જે પહેલો ભાગ છે મિત્રો અવશ્ય જોઈજો અને જેટલો બને એટલો સપોર્ટ કરજો, જેના લીધે ભવિષ્યમાં પણ તમને આવા ને આવા અવનવા વિડીયો મળતા રહે. તો અસ્તુ, જય હિન્દ.